ઘોઘા તાલુકાના વાળુકડ ગામના સખી મંડળ શ્રી માયાબેન પરમારની સાફલ્યગાથા.
જી, માનનીય મહેમાનો, વડીલો, ભાઈઓ તથા બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ પરમાર માયા છે. હું વાલુકડ ગામની વતની છું. અમારા મંડળનું નામ મા સખી મંડળ છે. અમારા મંડળમાં 12 સભ્યો છે. અમે 500 રૂપિયાની દર મહિને બચત કરીએ છીએ. અમને સરકાર દ્વારા રિવોલ્વિંગ ફંડ, સ્ટાર્ટઅપ ફંડ મળેલ છે. સાથે સાથે અમને વાળુકડ બ્રાન્ચ બેંક ઓફ ઇન્ડિયામાંથી 1.5 લાખની લોન પણ મળેલ છે, જેથી અમે ઘણા બહેનોએ ગૃહ ઉદ્યોગ પણ ચાલુ કર્યા છે. સાથે સાથે અમને વિના મૂલ્યે તાલીમ પણ આપવામાં આવે છે જૂથ પ્રોડક્ટની, હેન્ડીક્રાફ્ટની. એથી અમને બધા બહેનોને ખૂબ જ ખૂબ જ મદદ થાય છે. સાથે સાથે અમારે ઘણા બહેનોએ ઝૂલાની ગૃહ ઉદ્યોગ પણ સ્ટાર્ટ કર્યો છે. સાથે સાથે અમને વાલુકડથી ભાવનગરની જે HDFC bank છે તેમાંથી 3 લાખની લોન પણ મળેલ છે, જેથી મેં ખુદ પોતાનું ક્વીન બ્યુટી કેર સ્ટાર્ટ કરેલું છે. સાથે સાથે હું અમારા બધા સભ્યોના મેમ્બર તરફથી ઘોઘા તાલુકાના TLM વર્ષાબેનનો ખૂબ ખૂબ અભિનંદન કરું છું. Thank you. અસ્તુ.